પાવાગઢની તળેટીમાં બે દિવસથી પાર્કિંગમાં હતી એક કાર. પાવાગઢની તળેટીની અંદર બે દિવસથી પાર્કિંગ કરેલી કાર, એસી પણ ચાલુ હતું. પોલીસે જોયું તો યુવક અને યુવતીના મૃતદેહ મળ્યા. શું છે આ આખો સ્ટોરી, તેની દોસ્તો આપણે વાત કરવાના છીએ. તો પાવાગઢની તળેટીની અંદર બે દિવસથી પાર્કિંગ કરેલી એક કાર હતી. આ કારની અંદર બે દિવસથી સતત એસી શરૂ હતું અને અહીંયા શંકાના સ્થાને પોલીસે આવીને આ જોયું અને આ એક કાર છે તેનું દરવાજો ખોલ્યો તો તેની અંદરથી યુવક અને યુવતીનો મૃતદેહ મળ્યો છે. યાત્રાધામ પાવાગઢની તળેટીમાં બસ સ્ટેન્ડની આગળ માછી ગામ જવાના રસ્તા પર પાર્કિંગની જગ્યાએ આ કાર બે દિવસથી પાર્કિંગ કરેલી હતી. પાવાગઢની તળેટીમાં જીપ પાર્કિંગ વિસ્તારની અંદર ઇનોવા કારની પાછળની સીટ પર એક યુવક અને એક યુવતીની મૃત હાલતમાં મળી આવ્યા હતા. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા લોકોની સ્થળ પર પહોંચી કારનો દરવાજો ખોલવા પાછળના સીટની અંદર યુવક અને યુવતીની મૃત હાલતમાં જોવા મળ્યા હતા. યુવક યુવતીએ આપઘાત કર્યું છે કે અન્ય કારણ છે આ અંતિમ પગલું ભર્યું છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. અમદાવાદ પાર્સિંગની આ કાર છે. આ કાર અમદાવાદના પૂર્વ પાર્સિંગ જીજે સત્યાવીસ સિરીઝની ઇનોવા કાર પાર્ક કરેલી છે. સ્થાનિક રહીશોએ આ કાર ચાલુ હતી અને તેનું એસી પણ ચાલુ હોવાનું જણાવ્યું છે. કારની પાછળની સીટ ઉપર એક યુવક અને એક યુવતી બેઠેલા દેખાયા હતા. સ્થાનિકોને આ કાર બીજા દિવસે પણ તેની તે જ જગ્યાએ દેખાતા તેના પર શંકા ગઈ, જે જોવા માટે છે તે લોકોના ટોળા ત્યાં એકઠા થયા અને ઘણા બધા ટોળો ત્યાં ભેગા થયા હતા. સાથે સાથે યુવક અને યુવતી આકોદરા ગામના રહેવાસી. સ્થાનિકોએ પાવાગઢ પોલીસને આ અંગે જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી હતી. ગાડીમાં બેઠેલા યુવક અને યુવતીની બંનેની કોઈ હલનચલન પ્રક્રિયા ન હતી, જેથી ટેકનિકલ માણસોને બોલાવી ગાડીનો દરવાજો ખોલતા યુવક અને યુવતી બંને મૃત હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે બંનેના મૃતદેહને હાલોલ ફોરેસ્ટ હાલોલ રેફરલ હોસ્પિટલની અંદર પીએમ માટે મોકલી આપ્યા હતા. આ બંને મૃતકોની ઓળખ માટે પ્રયાસો હાથ ધર્યા. પ્રાથમિક તબક્કે બંને હિંમતનગરના આકોદરા ગામના હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ગાડીના નંબરના આધારે વધુ તપાસ હાથ ધરી છે. બે દિવસથી ગુમ હતા આ બંને લોકો. પાવાગઢ પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે યુવક હિંમતનગરના આકોદરા ગામનો આઝાદ મહેશસિંહ રહેનાર અને યુવતી એ જ ગામની શ્રેયા પ્રજાપતિ છે. યુવક યુવતીનું મોત કેવા સંજોગોમાં નીપજ્યું એ અંગે જાણકારી મેળવવા માટે પોલીસે અકસ્માતને મોતની નોંધ કરી મૃત્યુને મૃતદેહને પીએમ કરવા માટે મોકલ્યું છે. બે દિવસથી ગાડીમાં લાંબા સમય કાચ બંધ રાખી, એસી ચાલુ રાખી દવા પી લઈ બંનેએ આત્મહત્યા કરી લીધી એ અંગે તપાસ કરવામાં આવી રહી છે. આઝાદ અને શ્રેયા અપરિણિત હતા અને બે દિવસથી ઘરેથી ભાગ્યા હતા. પોલીસે બંને મૃતદેહના પરિવારજનોને જાણ કરી દીધી છે. બંને વચ્ચે પ્રેમ પ્રકરણના સંબંધો હોવાની પ્રાથમિક માહિતી પણ મળી રહી છે. હાલ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.